ગુજરાતમાં આપણે ગઈકાલે જોયું હતું કે અમદાવાદ સિવાય મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ક્યાંક ને ક્યાંક અતિભારે વરસાદ પડ્યો હતો, પરંતુ હવે આગામી 2થી 3 દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે અને ગુજરાતમાં શું વધુ એક સિસ્ટમ આવશે કે કેમ, તેના વિશેની વાત કરીશું આજના આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરવામાં આવે ગઈકાલની, ગઈકાલે આપણે જોયું હતું કે જે સિસ્ટમની અસર છે તે ગુજરાતના ઉત્તર ભાગોમાં થઈ હતી. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક આની અસર જોવા મળી હતી. અમદાવાદમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. મહેસાણા છે, પાટણ છે, તે દરેક જિલ્લાઓ છે જેમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ જો હવે વાત કરવામાં આવે આજના દિવસની, તો આજે ગુજરાત ઉપર શું ખરેખર ભારે વરસાદનો ખતરો છે કે કેમ? સૌથી પહેલા તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, આજે પણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ અને હળવો વરસાદ પડી શકે છે તેવી શક્યતા છે. કચ્છ છે, તેની સાથે દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ છે, તેની સાથે ડાંગ છે, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ અને બોટાદ, અહીં ક્યાંક છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તેની સાથે વરસાદી ઝાપટા આજના દિવસ માટે આવી શકે છે તેવી શક્યતાઓ છે. તેની સાથે જો વાત કરવામાં આવે કે આગામી દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે, ખાસ કરીને જો વાત કરીએ 29 તારીખની, તો 29 તારીખે પણ ક્યાંક ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ક્યાંક વરસાદ આવી શકે છે. ઉત્તર ગુજરાતનો જે ભાગ છે ત્યાં વરસાદ આવી શકે છે. તેની સાથે કચ્છ છે, મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તે બાદ જો વાત કરવામાં આવે 30 તારીખની, તો 30 તારીખે ગુજરાતની અંદર ક્યાંક ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. જો તેના વિશેની વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી છે, ભાવનગર એટલે કે જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેની સાથે કચ્છ, ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે અને જે નીચેના ભાગમાં જિલ્લાઓ આવેલા છે ને જે દરિયાકાંઠાને પણ જોડાયેલા છે એ દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને 31 તારીખે અને તેની સાથે ઓગસ્ટ મહિનાની શરૂઆત છે એ સમયે પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ વિષયને લઈને વધુમાં હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું કહ્યું સાંભળીએ.
હવે ખાસ કરીને જે આપણે ઘણા દિવસથી વાત કરતા હતા બંગાળની ખાડીની સિસ્ટમ, આમ તો હવે એનો ટ્રેક છે એ પણ ફાઇનલ થઈ ચૂક્યો છે. આજની વાત કરીએ તો આજે 26 જુલાઈ 2025ના રોજ અત્યારે એ સિસ્ટમ છે, અમારું આજે બપોર પછીનું લાસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર છે. મધ્યપ્રદેશના જે ભોપાલ, ઇન્દોર અને ઉત્તર પ્રદેશના ઝાંસી સુધી આ સિસ્ટમનો ઘેરાવો છે એ લંબાયેલો છે. સિસ્ટમ ખૂબ મજબૂત છે, ડિપ્રેશનના સ્વરૂપમાં છે, પણ હવે ધીમે ધીમે આ સિસ્ટમ નબળી પડી રહી છે. નબળી પડી અને આવતીકાલે 27 તારીખે લગભગ આ સિસ્ટમ છે એ લો પ્રેશર કેટેગરીમાં પરિવર્તિત થાય તેવી સંભાવનાઓ છે. એટલે સિસ્ટમ છે અત્યારે નબળી પડી રહી છે, પણ છતાં પણ લો પ્રેશર એટલે એક મજબૂત કેટેગરી કહેવામાં આવે છે. લો પ્રેશર જે વિસ્તારોમાંથી પસાર થાય ત્યાં ધોધમાર વરસાદો પડતા હોય છે. આજે થઈ છે તારીખ 26 જુલાઈ. આજે 26 જુલાઈના રોજ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે અને સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ છે. જો કે આજની તારીખે અલગ અલગ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ સેન્ટરની અંદર મધ્યમથી સારા વરસાદો નોંધાયા છે. પણ ચોક્કસથી એટલું કહી શકાય કે આજથી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આ સિસ્ટમ છે એ ધીમે ધીમે અત્યારે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. એટલે હવે આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત સુધી પણ આવવાની છે. ગુજરાત ઉપર આવશે એટલે જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, જેની અંદર મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ થઈ અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર આ સિસ્ટમ આવશે. આ સિસ્ટમ જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર થઈ અને પછી આ ઉત્તર તરફ આગળ વધવાની છે. ઘણી વખત એવું બનતું હોય છે કે મધ્યપ્રદેશ ઉપર કોઈ પણ સિસ્ટમ આવે, બંગાળની ખાડીમાંથી મધ્યપ્રદેશ ઉપર આવી અને ત્યાંથી ઉત્તરમાં જતી હોય, પણ હવે આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશથી ગુજરાત સુધી આવશે અને ગુજરાત ઉપર થઈને પછી ઉત્તર તરફનો કર્વ લેશે. એટલે ચોક્કસથી એટલું કહી શકાય કે આવનારા હવે 3-4 દિવસ જે વરસાદો પડવાના છે તેની જે તીવ્રતા છે એ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ તીવ્રતા જોવા મળવાની છે. આજથી જે વરસાદની શરૂઆત થઈ છે એમ આવતીકાલથી 3-4 દિવસ જે ગુજરાતમાં વરસાદો પડવાના છે જેની અંદર સૌથી વધારે તીવ્રતા છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના તમામ જિલ્લાઓ હોય, છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા હોય, મહીસાગરના વિસ્તારો હોય, એ સાથે આગળના વિસ્તારમાં જે અરવલ્લી જેવા વિસ્તારો છે, સાબરકાંઠાના વિસ્તાર, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ સાથે આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા જેવા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદો છે આવનારા 3-4 દિવસ સુધી જોવા મળશે. વાવ, થરાદ જેવા વિસ્તારો છે, કચ્છને લાગુ ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, રાધનપુર હોય, સાંતલપુર હોય, આ તમામ વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ અથવા તો સામાન્ય વરસાદ નોંધાઈ શકે છે. કચ્છની અંદર આમ તો છેલ્લા ઘણા દિવસથી વરસાદો ઓછા પડી રહ્યા છે, છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે. આ રાઉન્ડની અંદર પણ કચ્છની અંદર લાભ ચોક્કસથી મળશે, પણ જે અપેક્ષા હતી એટલો લાભ ન મળી શકે અને કચ્છની અંદર હળવા સામાન્ય વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે કચ્છમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ આ સિસ્ટમને કારણે જોવા મળી રહી નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ એકંદરે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય, જેમાં ભરૂચ, અંકલેશ્વરથી લઈ રાજપીપળાથી લઈ સુરત ને વલસાડ સુધીના જે તમામ જિલ્લા આવી જાય એ તમામ જિલ્લાની અંદર પણ એકંદરે સારો વરસાદ પડશે. એટલે એટલું ચોક્કસ કહી શકાય કે 2થી લઈ અને 5 ઇંચ સુધીના વરસાદો છે એ દક્ષિણ ગુજરાતની અંદર નોંધાઈ શકે છે. એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર 5 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર આનું પરફોર્મન્સ સારું એવું જોવા મળશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારમાં 5 ઇંચ કરતા વધારે વરસાદ પડે, 8-10 ઇંચ સુધીના પણ વરસાદો પહોંચી શકે અને 2થી 5 ઇંચ સુધીના વરસાદો છે એ દક્ષિણ ગુજરાતમાં નોંધાય. હવે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ આ સિસ્ટમને કારણે વરસાદ વધારે પડવાનો છે, સારો એવો વરસાદ પડવાનો છે. પણ સૌરાષ્ટ્ર પણ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે, એટલે અમુક વિસ્તારમાં સારા વરસાદ હશે તો અમુક વિસ્તારમાં ઓછા પણ હશે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર જેવા વિસ્તારો છે એની અંદર આ વરસાદની જે તીવ્રતા છે એ ખૂબ સારી જોવા મળશે. 2થી લઈ અને 5 ઇંચ સુધીના વરસાદો પણ આ વિસ્તારમાં પડી શકે છે. અને એ સાથે બીજા વિસ્તારો હોય જેની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર છે તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થોડીક આની અસર છે ઓછી રહેશે, પણ છતાં પણ આની હળવાથી મધ્યમ વરસાદો છે એ ચોક્કસથી પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદરમાં પણ જોવા મળશે. એ સાથે જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, અમરેલી હોય કે રાજકોટ જેવા વિસ્તારો છે એમાં પણ ચોક્કસથી વરસાદની શક્યતાઓ રહેલી છે. પણ આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ, 1-2 સેન્ટરની અંદર ભારે વરસાદ થશે, બાકી સામાન્યથી મધ્યમ વરસાદ મોટાભાગના વિસ્તારની અંદર સામાન્ય વરસાદ જોવા મળશે. એટલે ખાસ કરીને આમ જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં લગભગ 80થી 90% વિસ્તારોમાં વરસાદની જે શરૂઆત છે એ થવાની છે, વરસાદો પડવાના છે. પણ મેં આપને જણાવ્યું એમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતની અંદર સારા વરસાદો પડશે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર અમુક વિસ્તારમાં સારા અને અમુક વિસ્તારમાં સામાન્ય વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને કચ્છની અંદર સામાન્ય વરસાદો જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, દ્વારકા, જામનગર, પોરબંદરમાં સામાન્ય વરસાદો જોવા મળશે અને બીજું રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના અમુક ભાગોની અંદર સામાન્ય વરસાદ જોવા મળશે. બાકી બીજા વિસ્તારોમાં સારા વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે સિસ્ટમ છે, આનો ટ્રેક ફાઇનલ છે, એ ગુજરાત સુધી આવી રહી છે. એનો શિયર ઝોન છે અત્યારે આપણો ગુજરાત સુધી લંબાઈ ચૂક્યો છે અને હવે આગળના 3-4 દિવસ જે વરસાદ પડવાના છે એ અમે આપને જણાવ્યું એટલા એરિયામાં એટલી તીવ્રતા સાથે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે.
જે પ્રમાણે ગઈકાલે ગુજરાતની અંદર અમદાવાદ છે, તેની સાથે મધ્ય ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે, તેની સાથે ઉત્તર ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને જે સિસ્ટમ સક્રિય થઈ હતી તેની અસર જોવા મળી હતી ને હવે આગામી દિવસોમાં પણ ક્યાંક ને ક્યાંક જે વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે એ જ નવા રાઉન્ડને લઈને ખાસ કરીને ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જે તેનાથી પ્રભાવિત થઈ શકે છે, એટલે કે એ જગ્યાએ ક્યાંક ભારે વરસાદ આવી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.